સાંભળ્યો છે ને ક્રિસ્પી ચણાદાળનો અવાજ? તો મિત્રો, આ જ રીતની ચણાદાળ બજારમાં મળતા ચટપટા મસાલા સાથે આજે આપણે તેને ઘરે બનાવીશું. તો ચણાની મસાલા દાળ બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ ચણા દાળ એડ કરી દઈશું. મિત્રો, આ ચણા દાળ છે તે મેં સાફ કરીને જ લીધેલી છે. એકવાર ચેક કરી લેવું કે તેમાં કોઈ પણ જાતનો કચરો ના રહે. ત્યારબાદ થોડું એવું પાણી એડ કરીને ચણા દાળને સૌપ્રથમ ધોઈ લેશું. તો તે પાણી રિન્સ કર્યા બાદ હવે ચણા દાળને આપણે પલાળવાની છે. મસાલા ચણા દાળ બનાવવા માટે તેની પલાળવાની રીત જ પરફેક્ટ હોવી જોઈએ. અહીંયા ચણાની દાળ ડૂબે એનાથી થોડું વધારે પાણી એડ કરી તેને પલાળી દેશું. ત્યારબાદ તેમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, જેનાથી ચણાની દાળ છે તે સુપર ક્રિસ્પી તૈયાર થશે. તો અહીંયા 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા, જે ઘરમાં રહેલો ખાવાનો સોડા હોય છે, તેનો ઉપયોગ આપણે કરીશું. ત્યારબાદ તેને આપણે ઢાંકી અને 7થી 8 કલાક માટે પલળવા દેશું. મિત્રો, અહીંયા જો તમારે દિવસ દરમિયાન તૈયાર કરવાની હોય તો તમે તેને રાત્રે પલાળીને રાખી શકો છો. અહીંયા 6થી 8 કલાક પલાળ્યા બાદ ચણાની દાળને હવે ચેક કરી લઈશું. તો મિત્રો, અહીંયા ખૂબ જ સરસ પાણીમાં ચણાની દાળ છે તે ફૂલી અને આ રીતે તૈયાર થઈ ગયેલી છે. અને હાથની મદદથી એક ચણા દાળ તોડીને જોઈએ તો આવી રીતે પ્રેસ કરવાથી તે ઇઝીલી તૂટી જાય છે. બસ આટલી જ પલાળવાની છે. ઘણીવાર દાળને વધારે પડતી પલાળવામાં આવે છે તો તેમાંથી એક અલગ જ વાસ આવવા લાગે છે, તેટલું આપણે પલાળવાનું નથી. તો અહીંયા 8 કલાક બાદ આ રીતે જે બેકિંગ સોડાવાળું પાણી છે તેને આપણે રિન્સ કરી દેશું અને ચણાની દાળને 2થી 3 વાર ધોઈ લેશું. મિત્રો, આ પાણી છે તે આપણે કમ્પ્લીટ દાળમાંથી કાઢી લેવું ખૂબ જ જરૂરી છે, તેથી 2થી 3 વાર ચોખ્ખા પાણીએ ચણા દાળને ધોઈ લેવી. ચણાની દાળને ધોયા બાદ તેને સાઈડ પર રાખી દેશું. અને અહીંયા મિત્રો, જનરલી પાણીનો બગાડ ન થતો હોય તે માટે આ રીતે કઠોળમાંથી કે દાળમાંથી જે વધેલું પાણી હોય છે તે આપણે ઘરમાં રહેલા નાના નાના છોડમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આ પાણી છે તેને છોડમાં એડ નથી કરવાનું. બેકિંગ સોડા હોવાના કારણે તમારા નાના નાના છોડ છે તે બળી જવાની શક્યતા છે. ત્યારબાદ ચણાની દાળને આપણે સુકાવી લેવાની છે. તો મિત્રો, અહીંયા આ રીતે મેં એક સફેદ કપડું રાખેલું છે, તમે કોઈ પણ કોટનનું કપડું લઈ શકો છો. તેના પર દાળને આપણે આ રીતે સુકાવવાની છે, જે એક પર એક ના આવે અને સારી રીતે ફેલાઈ જાય. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળને આપણે સૂર્યપ્રકાશમાં નથી સૂકવવાની. બસ આ રીતે અહીંયા પંખાની નીચે 30 મિનિટ જેવું તેને સુકાવા દેશું અને બીજા કપડાથી આ રીતે ઉપરનું પાણી પણ આપણે લઈ લેશું. તો બસ આ જ રીતે અહીંયા દાળને આપણે 30 મિનિટ માટે સૂકવવા દેશું. જો 30 મિનિટથી વધારે સમય માટે તમે સૂકવશો તો દાળ છે તે તમારી ચવળ થઈ જશે અને તળાયા બાદ તે ક્રિસ્પી નહીં રહે અને કડક બની જશે.
તો હવે આપણે તૈયાર કરીશું ચણાની દાળ માટેનો સ્પેશિયલ એકદમ ચટાકેદાર મસાલો, જેના માટે 1 ચમચી મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈશું. અહીંયા લાલ મરચાંની ક્વોન્ટિટી છે તે તમે તમારા મુતાબિક વધારે કે ઓછી કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. અહીંયા આપણે 1/4 ટીસ્પૂન સંચર પાવડર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. અને અહીંયા અડધી ચમચી ચાટ મસાલો લીંબુના ફૂલનો હું એડ કરીશ. મિત્રો, જે બજારમાં મળે છે તે ચણા દાળમાં સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલનો ઉપયોગ કરેલો હોય છે, તો તેને આપણે રિપ્લેસ કરી અને તેની જગ્યાએ આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકીએ છીએ, તો તે વધારે હેલ્ધી ઓપ્શન રહેશે. તો ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલો મિક્સ થઈ અને તૈયાર છે. તો એકદમ બજાર જેવો આપણી ચણાની દાળનો મસાલો તૈયાર છે. મિત્રો, મસાલો છે તે આપણે પહેલાં જ તૈયાર કરી લેવો, જેથી કરીને ચણાની દાળને આપણે તળી અને તૈયાર કરીએ ત્યારબાદ તેની ઉપર તરત જ આપણે મસાલાને છાંટી શકીએ. હવે અહીંયા જોઈ લેશું આપણી સૂકવેલી ચણા દાળને. તો મિત્રો, આ રીતે હાથ પર લેતા જોઈએ તો ચણાની દાળ છે તે એકદમ સુકાઈ ગયેલી છે. બસ આ સમયે આપણે તેને તળી લેશું, જેના માટે મેં અહીંયા એક મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ રાખેલું છે. તેલ છે તેને આપણે સાવ મીડિયમ ગેસ પર રાખવાનું છે. ત્યારબાદ ચણાની દાળ છે તે તેલમાં ફેલાઈ ન જાય તે માટે મેં આ રીતનો એક કાણાવાળો જે ઝારો આવે છે તેને લીધેલો છે. તમારી પાસે જે કોઈ પણ ઝારો હોય તેને તમે લઈ શકો છો અને આ રીતે તેને તેલમાં એડ કરી દેશું. ત્યારબાદ આપણે કોઈ પણ ચમચા કે ચમચીની મદદથી સતત ચણાની દાળને તેલમાં હલાવતા રહેશું, જેથી કરી અને તે બધી જ બાજુથી એક જ સરખી તળાય અને તૈયાર થાય. તો પહેલાં શરૂઆતમાં આ રીતે ખૂબ જ બબલ્સ થવા લાગે છે, મતલબ કે આપણી ચણાની દાળ છે તે એકદમ સરસ તૈયાર થયેલી છે અને ખૂબ જ ક્રિસ્પી તળાઈ રહી છે. મિત્રો, આ જ રીતે અહીંયા બબલ્સ થાય ત્યાં સુધી આપણે તેને તળતા રહીશું ધીમા ગેસ પર અને બબલ્સ છે એ જેવા ઓછા થાય ત્યારબાદ આપણે ચણાની દાળને લઈ લેશું. અહીંયા તેને ક્રિસ્પી થવામાં ખૂબ જ સમય લાગતો હોય છે, તો તેથી ધીરજ રાખી અને ધીમે ધીમે ચણાની દાળને તળવાની છે. અહીંયા તેનો સેજ કલર ચેન્જ થઈ અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, તો અહીંયા આપણે તેને હજી થોડી વધુ સમય માટે તળવી રહેશે. અંદાજે 4થી 5 મિનિટ બાદ આ રીતે બબલ્સ ઓછા થઈ ગયેલા છે અને તે પહેલાં કરતાં વજનમાં સાવ હલકી થઈ ગઈ છે. તો મિત્રો, આ એની નિશાની છે કે ચણાની દાળ છે તે પરફેક્ટ તળાઈ ગઈ છે. વધારાનું તેલ છે એને આ રીતે આપણે ઝારામાંથી નિતારી લેશું. ત્યારબાદ એક કિચન ટોવેલ પર તેને લઈ લેશું, જેથી કરીને વધારાનું બધું જ તેલ છે તે નીકળી જાય. અને આ જ રીતે આપણે એક એક ચમચા જેટલી ચણા દાળને એડ કરતા જશું અને બધી જ ચણા દાળ તળી લેશું.
તો અહીંયા બીજો ઘાણ છે તે પણ તરાઈ અને તૈયાર થઈ ગયેલો છે, તો તેને પણ આપણે ફરીથી કિચન ટોવેલ પર કાઢી લેશું અને આ જ રીતે હું બધી જ ચણાની દાળ છે તેને તળી અને તૈયાર કરી લઈશ. તો મિત્રો, એકદમ ક્રિસ્પી આપણી ચણાની દાળ છે તે તરાઈ અને તૈયાર થઈ ગયેલી છે. ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને અહીંયા ચણાની દાળ છે તે ગરમ હોય તે જ સમયે આપણે તૈયાર કરી રાખેલો બધો જ મસાલો તેમાં એડ કરી દેશું. દાળ થોડી એવી ગરમ હોવાથી મસાલો છે તે સારી રીતે કોટ થઈ જશે. તો બસ આ જ રીતે ચણાની દાળને ચમચાની મદદથી હલાવતા જઈ અને બધી જ બાજુથી સારી રીતે મસાલાને કોટ કરી લેશું. તો અહીંયા પરફેક્ટ માપ સાથે અને પહેલી જ વારમાં તૈયાર થઈ જાય તે જ રીતની બીજી ઘણી બધી ફરસાણની રેસિપી છે તે કુકિંગ ચેનલ પર મૂકેલી છે. તો મિત્રો, એકવાર ચેનલનું પેજ વિઝિટ કરી અને તમારી મનપસંદ વાનગી તેમાંથી તૈયાર કરો. જો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.